મેલડી માની કરું હું તો વાત, એ બહુચર મેલડી માની કરું હું તો વાત. હું તો બારે જા ગયો ને ધન થઈ ગયો.
મારું નામ લતાબેન.
ક્યાંથી આવવાનું?
લેકાવાડા, ઝુંડાલથી.
માનતા હતી?
આમાં ભાભીને સાફ કર્યો હતો ને, એટલે મેં ખૂંખાર મેલડીમાંની બાધા રાખી હતી.
તમારા ભાભીને સાફ કર્યો હતો?
હા.
તો તમે કોની માનતા રાખી?
ખૂંખાર મેલડીમાંની.
બરાબર, કંઈ થવું ના જોઈએ.
હા, કશું થવું ના જોઈએ. દવાખાને તો લઈ ગયા હતા, પણ મેં કશું થવું ના જોઈએ, ઝેર બેર ચડવું ના જોઈએ.
હા, માનતા રાખ્યા પછી શું થયું?
કશું નહોતું થયું, નોર્મલ રિપોર્ટ આવ્યો બધું.
આ કોની કૃપા?
ખૂંખાર મેલડીમાંની.
આજે માનતા પૂરી કરો છો.
હા, આજે નારિયેળ હતી, નારિયેળ, સિદ્ધપર ને અગરબત્તી.
રામ રામ.
હમ.
મધુબેન.
ક્યાંથી આવવાનું?
ચંડીસર.
હા, શું માનતા હતી?
માતાની માનતા મારી એવી હતી કે મારે માથું દુખે માડી 20 વર્ષથી.
20 વર્ષથી માથું દુખતું?
હા, કોઈ ડૉક્ટરે નતા મટાડતા. હા.
પછી?
અને માડીના વિડીયો જોયા.
કયા માડીના વિડીયો જોયા?
ખૂંખાર મેલડી માના.
બરાબર, ઘરે બેઠા વિડીયો જોયા?
ઘરે બેઠા વિડીયો જોયા 15 દાડા.
બરોબર.
15 દાડા મારું માથું મટી ગયું, એટલે મેં રવિવાર ચાલુ કર્યા.
20 વર્ષનું દુઃખ કેટલા દિવસની અંદર?
મટી ગયું. 15 દિવસમાં.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
રામ રામ.
રામ રામ.
નીમુબેન.
ક્યાંથી આવવાનું?
ધાંગધ્રા બાજુ, ધાંગધ્રા તાલુકો, કોંઢ.
બરાબર, શું માનતા હતી?
માનતા હતી, મારા દીકરાને અન્નરી બંધ હતી, 8 દિનો હતો ને બંધ હતી, 6 મહિના બંધ રહી.
6 મહિના?
મોતના તોલે હતો મારો છોકરો. 6 મહિના તો હું અખંડ દવાખાનામાં રહી હતી.
બરોબર.
અને પછી મેં વિડીયો જોઈને માનતા રાખી માતાજીની, મારે 3 દીએ કામ થઈ ગયું.
બરાબર.
અને અમદાવાદ દવાખાનામાં 1 મહિનો રહી, પછી ઓપરેશન થઈ ગયું.
8 દિવસનો હતો?
હા.
પછી આ તકલીફ થઈ?
તકલીફ થઈ.
કેટલા મહિના હોસ્પિટલમાં રહ્યો?
6 મહિના.
બરાબર, પછી મેલડીમાંનો વિડીયો જોયો?
ધાંગધ્રાની હોસ્પિટલમાં. હા, વિડીયો જોઈને માનતા રાખી હતી.
કેટલા દિવસમાં સારું થઈ ગયું?
3 દિવસમાં મને અમદાવાદ પહોંચાડીને ઓપરેશન થઈ ગયું.
બરાબર, આ કોની
અને આ માતાજીની કૃપા, બહુચરમાં મેલડી માની.
બરાબર, એટલે
મારું નામ રમેશભાઈ.
ક્યાંથી આવવાનું?
ગાંધીનગરથી.
હા, શું માનતા હતી?
બેબલી અચાનક બહુ બે ભાન થઈ ગઈ હતી.
બરાબર.
એટલે એને દવાખાને લઈ ગયા, પછી બે ભાન થઈ ગયું, અમે સારું થઈ ગયું, રિપોર્ટો બધા સારા આવ્યા માતાજીની.
બેભાન થઈ ગઈ?
હા, બે ભાન.
દવાખાને બી લઈ ગયા?
હા, દવાખાને બી.
પછી કોની માનતા રાખી?
ખૂંખાર મેલડી માની બાધા રાખી.
માનતા રાખી હતી?
કે મારી જેને સારું થઈ જશે ને તો અમે પેડા ભારો ભાર જોખીશું.
બરાબર, તો પછી માનતા રાખે પછી શું થયું?
પછી એને દવાખાને લઈ ગયા, સારું થઈ ગયું, બધા રિપોર્ટો નોર્મલ આવ્યા.
બરાબર.
માતાજીની કૃપાથી બધું સારું થઈ ગયું. અને આજે અમે માનતા કરવા આવ્યા હતા માતાજીને.
રામ રામ.
રામ.
નીલમબેન.
ક્યાંથી આવવાનું?
બળિયા લીમડી સિવિલ અસારવાથી.
હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે મને ગળામાં ગાંઠ થઈ હતી ગયા મહિને, તો ડૉક્ટરોએ એવું કીધું હતું કે ઓપરેશન કરવું પડશે એમ. તો સોનોગ્રાફી માટે લઈ ગયા હતા ને, તો એક માજી મળ્યા હતા મારા ઘરવાળાને, તો એમને એવું કીધું કે બારેજાવાળી મેલડીની બાધા રાખો તો કે ઓપરેશન નહીં કરવું પડે. તો મેં રાત્રે સૂતી તો મેં એવું કીધું, મેં માતાજી સવારે ઉઠું ને મને ડૉક્ટર રજા આપી દો, ઓપરેશન નહીં કરવું પડે તો હું 5 રવિવાર ભરીશ. તો બીજા દિવસે કુદરતી ડૉક્ટર આવ્યા તો કે બેન તમને રજા આપું. હું સાહેબ ઓપરેશન? તો કે ના, ઓપરેશન નહીં કરવું પડે, 2-3 દિવસમાં ગાંઠ મટી જશે. અને ગાંઠ મને મટી બી ગઈ. એક રવિવાર બી નહોતો ભર્યો અને ગાંઠ મટી ગઈ. પછી મેં 5 રવિવાર આજે પૂરા કર્યા.
એટલે તમારા ઘરવાળાને ક્યાં આગળ મળ્યા?
અને સિવિલમાં જ મળ્યા હતા માજી.
ઉંમર લાયક.
હા, ઉંમર લાયક એક માજી આવ્યા અને કે તું બેટા મેલડી માને માને છે? તો મારા ઘરવાળાએ કીધું કે હા, હું માનું ને મારી બૈરી બી માને. તો કે વાંધો નહીં, કે તું બારેજાવાળી મેલડીની બાધા રાખ કે તારે જે રાખવી હોય. તો એમ.
બરાબર, એવું તમને કીધું?
હા
તમને કીધું અને પછી તમે તમારા વાઈફને કીધું અને માનતા રાખી.
હા હા. તો એમણે એક રવિવાર માન્યો, એમણે મનમાં એક રવિવાર માન્યો કે માતાજી દર્શન કરવા આવીશું.
તો બરાબર,
અને મેં મારા મનથી એવું કીધું કે માતાજી, હું 5 રવિવાર ભરવા આવીશ તમારા, પણ મારે ઓપરેશન ના થવું જોઈએ. તો બીજા જ દિવસે સવારે રજા આપી દીધી. હા, માતાજીની, મા મેલડીની.
બરાબર. આ કોની કૃપા? રામ રામ.
રામ.
ક્યાંથી આવવાનું?
સુમિત્રાબેનજી પરમાર, સુરત અમરોલી.
આ શું માનતા હતી?
મેં માતાજી પાસે છે ને એવી માનતા લીધેલી કે જો માતાજી મારું ખેતર વેચાઈ જશે ને અને સારી કિંમત આવશે તો હું માતાજી પ્રસાદી તરીકે 25,000 રૂપિયા પ્રસાદી.
તમારા મનથી એવું બોલ્યા હતા? તમારા મનથી કીધું હતું ને?
હા, મારા મનથી, મારા મનથી જ.
બરાબર. તો પછી શું થયું?
તો ગયા વર્ષે માર્ચ મહિનામાં માનતા લીધી હતી અને માર્ચ મહિનો આવે એટલે મારું કામ પતી ગયું. એટલે આજે સારું, હા, એટલી મળી ગઈ.
બરાબર, સારી એવી કિંમત તમારે જેટલી જોઈતી એટલી મળી ગઈ. બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો
એટલે આજે હું પ્રસાદી તરીકે 25,001 રૂપિયો મેં મનથી મનથી.
તમારા મનથી. બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, ને રામ રામ.
રામ.
માતાજીએ મારા બહુ જ કામ કર્યા છે.
કેટલા સમયથી માતાજીનો અનુભવ છે?
અનુભવ 23થી આવતી હતી. પછી હા, પછી આ બધું પેલું વરસાદને આને લઈને બંધ થઈ ગયેલું.
2023થી. બરાબર
પછી બધા કામ તો બધા જ થઈ જતા.
બરાબર.
પિતૃ જાહેર કર્યા, પિતૃ બેસાડી દીધા. પછી એમાં મસાણી મેલડીમાંનો બાર દીવો, આમ સપનાથી જ, માતાજીના સપનાથી જ, બધું અનુભવથી જ.
સપનામાં જ માતાજી કહી દી.
કોઈ દિવસ હજુ માતાજી જાણે ગઈ નથી.
બરાબર બરાબર
પણ મારું જે મોટામાં મોટું કામ થતું જ નહીં હતું તે ખેતરનું કામ થઈ ગયું. માર્ચમાં જ લીધી ને માર્ચ મહિનામાં જ પેમેન્ટ આવી ગયું.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો.
એટલે હા, એટલે આજે હું આ ચડાવવા આવી છું.
રામ રામ.
કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો માં. રામ રામ.
નામ?
જસુબેન.
ક્યાંથી આવવાનું?
ધોળાથી.
આ શું માનતા હતી?
બુખાર મેલડીમાંની માનતા હતી.
શેના માટે માનતા રાખી હતી?
એ મેં રિપોર્ટ કરાવ્યા ને તો એમ કીધું કે કેન્સલ છે.
એટલે પહેલાં રિપોર્ટ કરાયો, એમાં શું આવ્યું હતું?
પછી હા, કેન્સલનું કીધું.
બરાબર, પછી?
પછી માનતા કરીને તો એમ કીધું કે સાદી ગાંઠ છે.
બરાબર, એટલે રિપોર્ટ કરાવતા પહેલાં તમે રિપોર્ટ કરાવ્યો ત્યારે કેન્સરનો રિપોર્ટ આવ્યો હતો અને માડીની માનતા રાખે પછી?
હા. પછી સાદી ગાંઠનો રિપોર્ટ આવ્યો.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ.
મારું નામ પ્રભુભાઈ સુરાભાઈ.
ક્યાંથી આવવાનું?
હું આવું રાધનપુરથી.
બરાબર, શું માનતા હતી?
માનતા મારા છોકરાને પાણી ભરાણું હતું.
તમારા છોકરાને માથાની અંદર?
પાણી ભરાણ રિપોર્ટ કરાય ડૉક્ટર માથાની અંદર.
બરાબર, કઈ રીતના ખબર પડી તમને?
અમને રિપોર્ટ કરાવવા જાય એટલે ખબર પડી માથું હોજી ગયું હતું, એનું હોજો આવી ગયો એટલે રિપોર્ટ કરાયો.
બરોબર બરાબર,
એટલે કે આ તમારા આ બાબલાને પાણી ખેંચાવવું પડશે, ડૉક્ટરે એવું કીધું રિપોર્ટ.
ડૉક્ટરે એવું કીધું તમને? પછી?
અને આ પાણી મટે ખરું, નાય મટે એવું. પછી અમે સલાહ આપી મને, અમે માતાજીની પછી માનતા રાખી આ ખૂંખાર મેલડીની.
બરાબર, એવું ડૉક્ટરે સલાહ આપી હતી. પછી તમે શું કર્યું? કયા માડીની? બરાબર, માનતા રાખે પછી શું થયું?
કીધું અમે 5 નારિયેલનું તોરણ બાંધશું અને કિલો પેંડા માતાજીને ચડાવશું.
બરાબર, એવી ઘરે બેઠા માનતા રાખી?
ઘરે બેઠા અમે માનતા રાખી. 5 રવિવાર ભરવાના, ઘરે બેઠા રાખી. અમે 4 રવિવાર ઘરે ભર્યા, 5મો રવિવાર આય કન આવ્યા એમ.
બરાબર, આજ પહેલી વાર આવ્યા?
દર્શન પહેલી વાર જ આવ્યા.
અને માડીએ તમારું શું કામ કર્યું?
અમારો આ માતાજી હારામાં હારું કામ કરી દીધું.
બરાબર.
અને એકનો એક બાબલો છે અમારે.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા માટે.
આ કોના આશીર્વાદ?
માતાજીના આશીર્વાદથી.
રામ રામ.
જયંતિભાઈ.
ક્યાંથી આવવાનું?
હું છોટાઉદેપુર જિલ્લામાંથી આવું છું.
હા, શું માનતા હતી?
માનતા હતી શ્રીફળ, અગરબત્તી અને ખાર ચડાવવાનો.
શેના માટે માનતા રાખી હતી?
ખાંસી માટે.
એટલે શું તકલીફ હતી તમને, કેટલા સમયથી હતી?
7 વર્ષથી ખાંસી ચાલુ ને ચાલુ રહેતી હતી.
તો તમે દવાખાને ગયા છો ને?
હા, દવાખાને જ્યાં બહુ બધા રિપોર્ટો કરાય પણ કંઈ રિપોર્ટમાં આવતું નહોતું.
બરાબર, પછી શું કર્યું?
પછી આ ખુખાર મેલડી માની માનતા રાખી અને 5 રવિવાર ભરવાના કર્યા અને મટી ગયું પછી મહિનામાં જ.
અત્યારે સદંતર બંધ?
હા, બધું સારું.
બરાબર, આ કોની કૃપા?
આ ખુખાર માળી મેની.
રામ રામ.
રામ રામ.
પટેલ પ્રવીણભાઈ કોદરભાઈ, ગામ નાના કોટડા, ઈડર તાલુકો, જિલ્લા સાબરકાંઠા. ત્યાંથી આ મારા ભાણાને માનતા રાખેલી, એને કેન્સર હતું.
એટલે શું થાય તમારે?
ભાણો થાય.
બરાબર, તમારે ભાણિયો થાય.
એ મારા કુટુંબી માનતા મેં અપાયેલી. એના સગા મામાને કીધું માનતા રાખ આ રીતના, એને માનતા રાખી, નોર્મલ થઈ ગયું. એટલે મેં કહ્યું ચાલ માનતા કરી આવીએ.
બરાબર. એટલે પહેલાં એમને શું તકલીફ હતી?
એટલે તે Blood
Blood cancer.
blood cancer હતું.
કેન્સર હતું.
તમને ખુખાર મેલડીમાંની ખબર નથી ને?
નથી,
ના, નથી ખબર. આ પ્રવીણ
તમને કોણે સલાહ આપી?
મેં આપી.
કાકાએ આપ્યું.
બરાબર. અને પછી સલાહ આપે પછી તમે માનતા રાખી?
માનતા રાખી, ઘેર બેઠા માનતા રાખી.
ઘેર બેઠા બાદ અરે માનતા રાખી મારા વાઈફની, અને અમે તો રવિવાર નહોતું પડ્યું, આવતા રવિવાર ખાલી સ્પેશિયલ રસ્તો જોવા જ આવ્યો હતો માટે, અને આજે બાધા કરવા આવ્યો.
પછી રવિવાર તો ભર્યા જ નહીં.
અત્યારે નીલ થઈ ગયું છે એકદમ નોર્મલ.
બરાબર, આ કોની કૃપા?
ખૂંખાર મેલડી માને.
ખૂંખાર મેલડી માટે
ઘરે બેઠા જ કામ કરી આપ્યું.
ઘરે બેઠા
ઘરે બેઠા જ, ઘરે બેઠા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે
માનતા
હા, માનતા પૂરી
આવ્યા.
પૂરી કરવા.
કરવા આવ્યા.
રામ રામ.
સાધુ ભાવનાબેન, સાધુ ભાવનાબેન, સાવાડી નારોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી કે મારે બે છોકરા કામ ધંધો કરતા નહોતા.
તમારા બે છોકરા કેટલા સમયથી કામ ધંધો નતા કરતા?
હા, એટલે તો બીમાર થઈ ગયો ત્યારે નોકરી જતો નહોતો, પણ કશું એને મન જ નહોતું થતું કે નોકરી જવું એમ.
પછી કોની માનતા રાખી?
પછી મેં બાધા રાખી માની, રામમાળી કુકર મેલડી માને, હા, કે નોકરી ચડી જશે તો હું કિલો પેંડા ચડાવીશ.
ખુખાર મેલડીમાંની. તો પછી શું થયું?
હા, ચડી ગયો નોકરી.
કેટલા દિવસમાં?
એ તો 15 દિવસમાં ચડી ગયો હતો.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, આજે પૂરી કરવા આવી છે.
રામ રામ.
રામ.
રચનાબેન, સુરતથી.
ક્યાંથી આવવાનું?
સુરતથી.
શું માનતા હતી?
મારા પપ્પાને ઓપરેશન કરવાનું કીધું હતું ગાદીનું બેનું, તો ઓપરેશન ન આવ્યું. 3 વખત કીધું હતું ડૉક્ટરે.
એટલે પહેલાં ડૉક્ટર જોડે સલાહ લીધી, ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું.
હા, ઓપરેશન કરવાનું કીધું,
બરાબર, પછી તમે કોની માનતા રાખી?
તે ઓપરેશન ન આવ્યું. મેં માનતા રાખી ખુખાર મેલડીમાંની, પછી ઓપરેશન ન આવ્યું.
બરાબર, માનતા રાખ્યા પછી ઓપરેશન ન આવ્યું, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યાંથી આવવાનું?
હા, બોરસદથી.
હા, શું માનતા હતી?
એટલે માતાજીમાં દીકરો આવશે, નોર્મલ ડિલિવરી થઈ છે ને, તમે કંઈ નામકરણ કરવા અહીંયા આવીશ.
બરાબર. મેરેજના કેટલા સમય થયો લગ્નના?
એ લગ્ન 6-7 વર્ષ.
6-7 વર્ષ થયા.
એક છોકરી છે.
એક છોકરી હતી અને બીજા સંતાન માટે દીકરાની માનતા રાખી હતી.
હા. હા.
કયા માતાજીની?
હા, ખોખર માતા.
ખુખાર મેલડી માની. બરાબર, માનતા રાખીને દીકરો આવ્યો, એટલે આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
દીકરો આવ્યો. હા, રામ રામ.
રામ રામ.
થોરાળી, ભાવનગર જિલ્લો, સિહોર તાલુકો.
બરોબર. શું માનતા હતી?
શારદાબેન.
શું માનતા હતી?
મારા દિલે ખંજવાળ બહુ આવતી ને તે સુંદડી, શ્રીફળ, અગરબત્તીની.
બરોબર. કેટલા સમયથી ખંજવાળ આવતી હતી?
4-5 વર્ષ.
છેલ્લા 4-5 વર્ષથી.
હા હા, દવા લાટ કરાવી તો કાંઈ ફેર ન પડ્યો.
તો તમે દવાઓ કરાવી હશે ને 4-5 વર્ષ?
માનતા લાટ કરી તો ન ફેર પડ્યો,
બરોબર. એટલી બધી માનતાઓ રાખી, દવાઓ કરાવી તો ફેર નતો પડતો.
ન પડ્યો. પછી
બારેજા ધામ ખુખાર મેલડીમાંની માનતા રાખી પછી કેટલા રવિવારમાં મટી ગયું?
2 રવિવાર.
2 જ રવિવારમાં મટી ગયું. બરોબર. એટલે આગળ જે 5 વર્ષથી તકલીફ હતી એ માતાજીએ ખાલી 2 જ રવિવારમાં મટાડી આપી. બરોબર. ભલે, રામ રામ.
જય રામ.
રામ માળી રામ. હું હાલોલથી આવું છું. મારી માનતા એવી હતી કે મારા પરિવારમાં થોડી સુખ શાંતિ ઓછી હતી, એટલે નાના મોટે ઝઘડા થયા કરતા હતા, બરાબર, ઘરમાં. તો મેં 5 રવિવારની માનતા માની કે માતાજી, મારા ઘરમાં 5 રવિવારમાં સુખ શાંતિ થઈ જશે તો હું તમારા પારે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, ચાંદીના ચરણ પ્લસ છત્તર અને એ બધું ફૂલનો હાર એ બધું ચડાવીશ. તો મારું ઘરમાં બધું સારું થઈ ગયું. માનતા બી કરી, પણ મેં વિડીયો માન્યો હતો માતાજીનો, તો વિડીયો ઉતારું છું.
બરોબર. અત્યારે ઝઘડા કંકા સાવ બંધ.
બસ બસ, શાંતિ થઈ ગયું, બહુ શાંતિ થઈ ગઈ.
બધું કયા માતાજીની કૃપા?
મારે ખુખાર મેલડી માની.
અનિતા.
ક્યાંથી આવવાનું?
પત્તરિયા પરામી.
હા, શું માનતા હતી બેન?
માનતા હરણ ગાંઠની હતી.
એટલે સારણગાંઠ?
હા.
કોને હતી?
માર બે બાને.
બરાબર. પછી
મટી જાય બા, માનતા રાખી મટી જાય.
દવાખાને ગયા છે?
નહીં જાય.
દવાખાને નહીં ગયા?
નહીં ગયા.
કોને માનતા રાખી?
મેં રાખી હતી. મેલડી માની.
કયા માતાજીની? ખુખાર મેલડી માની માનતા રાખી તો ગાંઠનું શું થયું?
ખૂંખાર મેલડીની. એ મટી જાય, પહેલાં જેવું રહ્યું નહીં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
રામ રામ.
નીતાબેન. નીતાબેન.
ક્યાંથી આવવાનું?
ઉત્તરપુર, ફતેપુરાથી.
હા, શું માનતા હતી?
અમારે તો જતા રહ્યા હતા, 5 વર્ષ સુધી આવ્યા નહીં ને એની.
આ તમારા જેઠ?
હા.
એટલે 5 વર્ષ જતા રહેતા, ઘરે નતા આવતા?
હા. ના.
બરાબર. પછી
એટલે અમે માનતા માની.
કોની માનતા રાખી હતી?
ખોખાર મેલડીની.
બરાબર. ઘરે આવી જાય એ રીતના માનતા રાખી હતી.
હા.
તો પછી વીડિયો જોઈને માનતા રાખી તો પછી શું થયું?
વિડીયો દેખીને. હા, વિડીયો દેખી કામ થઈ ગયું.
બરાબર. અત્યારે તમારા ઘરે આવી ગયા?
હા.
બરાબર. બંને ભાઈ ભેગા થઈ ગયા?
હા.
બરાબર. બાકી 5 વર્ષથી અલગ રહેતા હતા.
હા.
આ કોની કૃપાના આશીર્વાદ?
ખોખાર મેલડીના.
બરાબર. રામ રામ.
રામ રામ.
ગામ કારીડોળી, નસવાડી તાલુકો. હું શાંતિભાઈ ભૈજીભાઈ. મારે જમીનનો કેસ ચાલતા લગભગ 50-60 વર્ષ જેવા થઈ ગયા, તો વારસાઈ થતી નહોતી. પછી મને માતાજીનો વીર્ય જોવાથી પછી મેં ડબ્બાની તેલની મન્નત લઈ લીધી, તો માનતા રાખી, તો માતાજીએ મારું 15 દિવસની અંદર કામ થઈ ગયું.
માનતા રાખી.
વારસાઈ મારે થઈ ગયું.
અત્યારે જમીન તમારા નામે થઈ ગઈ. બાકી છેલ્લા કેટલા સમયથી એ કેસ ચાલતો હતો તમારે?
બહુ વખત થયો, 60-70 વર્ષ જેવા થઈ ગયા.
છેલ્લા 60-70 વર્ષ થયા. 60-70 વર્ષથી કેસ ચાલતો હતો.
ચાલતો જ તો.
તમારી જમીન કઈ જગ્યાએ હતી?
નસવાડીમાં જ છે, સિંધી કુવાની બાજુ આજુબાજુમાં જ છે.
બરોબર. એટલે તમે 60-70 વર્ષ તમારી રીતે બનતા બધા પ્રયાસ કર્યા, બધું જ કર્યું,
કર્યા, બહુ પૈસા ખર્ચી કાઢ્યા છે.
પૈસા પણ એટલા બધા ખર્ચ્યા. અંદાજે કેટલા પૈસા ખર્ચ્યા હશે?
લગભગ હશે ઓછામાં ઓછા 8-9 લાખ રૂપિયા બગાડ્યા.
8-9 લાખ રૂપિયા તમે બગાડ્યા તો બી એ નહોતું થતું.
કાગળિયા થઈ. પછી ભગવાનની મેં સેવા કરું છું, રામદેવપીરની છે, મહાકાળીની છે, મેલડી માતા, ઉગતા સૂર્યની છે, બધા દેવ છે મારી પાસે. મારા પાસે બે મંદિર છે અંદર ઘરમાં, તો દેવ બધા છે. પછી આ વારસાઈનું કામ આવ્યું એટલે પેલા એમ તેમ કર્યા કરતા હતા. તો પછી મેં માતાજીનું વીર્ય જોયો ને, એટલે પછી માતાજીની મન્નત લઈ લીધી કે કંઈ નહીં, મારું કામ આ વારસાઈ થઈ જાય તો હું ડબ્બો તેલ ચડાવી દઈશ.
બરોબર. તો માનતા રાખીએ પછી કેટલા સમયમાં થઈ ગયું?
15 દિવસમાં જ.
15 જ દિવસમાં. અને બારેજા ધામ તમે કેટલા રવિવાર ભર્યા હતા?
હા, વારી આ પહેલી જ વાર આવ્યા છે.
પહેલી જ વાર આવી.
આજે પહેલી વાર આવો છો.
હા, પહેલી વાર માનતા કરવા જ આવ્યા.
પહેલું જ પછી 15 દિવસની અંદર માતાજીએ કીધું કે જા બેટા, તારું કામ થઈ જશે એમ.
થઈ જશે.
બરોબર. એટલે આજે પહેલી જ વાર તમે
આ પહેલે
પહેલી જ વાર.
બારેજા ધામ આવ્યા, બાકી ઘરે બેઠા વિડીયો જોયો હતો તમે,
જ આ
હા હા, ઘરે
અને
ઘેર બેઠા
બેઠા.
વિડીયો જોઈને પ્રાર્થના કરી માતાજીને, તો જે
હા.
માતાજીને
તમારું 60-70 વર્ષથી જમીનનું કામ અટકી રહ્યું હતું
હા.
તે બધું પતી ગયું, પતી ગયું.
15 દિવસમાં ખાલી પતી ગયું.
હા, 15 દિવસ.
બરોબર. તમે માનતામાં શું રાખ્યું હતું?
તેલનો ડબ્બો.
ડબ્બો તેલનો ડબ્બો.
એક ડબ્બો તેલનો.
હા.
પુષ્પાબેન બાવડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
આ મારા સોડીને બે સોડીઓ પર છોકરો આલો, બે સોડીઓ પર છોકરો આલો તો હું બાધા ચૂંદડી અને પેડા ચડાવીશ, માનતા રાખી હતી.
તમારી છોકરીને બે છોકરીઓ હતી પહેલાં, એવી માનતા રાખી હતી. માનતા રાખે પછી શું થયું?
આ બાબો આવ્યો.
બરાબર. બે છોકરીઓ પછી છોકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવાને.
હા હા, માનતા પૂરી કરવા આવ્યા હતા.
બરોબર.
મારું નામ શારદાબેન.
તમારી છોકરીનું નામ?
પૂજાબેન.
હા, શું માનતા હતી?
પૂજાબેનને માનતા 4 વર્ષે એને બાબો આવ્યો છે. કેટલી દવા કરાવી, કેટલા ભૂવા કર્યા, પણ કોઈ જગ્યાએ એને કાંઈ ભગવાનના સામું ના જોયા. પછી ખૂંખાર મેલડીમાંની બાધા માની.
કોણે માનતા રાખી?
મેં રાખી.
બરાબર. તમારી છોકરીને લગ્નને કેટલા સમય થયા?
5 વર્ષ થયા.
5 વર્ષ.
હા.
બુઆ બુઆ બધું કરાયું, દવાખાના બી કરાય, તે છતાં કોઈ ફરક ના પડ્યો.
બધું કરાય, દવાખાના બી કરાય, ફરક ના પડે.
અને માતાજીની માનતા રાખ્યા પછી
સારું છે અને દીકરો આપ્યો.
બરાબર સારા દિવસો બી રહ્યા અને અત્યારે બરાબર.
હા, દીકરો બી આપ્યો.
એટલે આજે નામકરણ કરવા માટે અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવા. હા, રામ.
રામ રામ. રામ.
મારું નામ હિતેશ સોલંકી, ગામ વિજાપુર, રહેવાસી અમદાવાદના.
ક્યાંથી આવવાનું?
મારા વાઈફની માનતા એ બાબતે રાખી હતી કે છોકરો આવે, કારણ કે 2 સીઝર થઈ ગયા હતા અને છેલ્લું લાસ્ટ સીઝર હતું અને
એટલે પહેલાં તમારે
2 ઓપરેશન થઈ ગયા હતા. તો અધૂરા મહિને એક છોકરો આવ્યો હતો. આજથી લગભગ 2 વર્ષ પહેલાં તે છોકરો એક્સપાયર થઈ ગયો હતો 7મા મહિને, અને આ ફરીથી 3 વર્ષ પછી એને સારા ભલું રહ્યું. અને એ સમય એવો બન્યો કે જેથી કરીને આ 7મા મહિને ડિલિવરી થઈ, 7મા 10 દાડા થયા અને એ રીતની ડિલિવરી થઈ અધૂરા મહિને.
બરાબર અધૂરા મહિને ડિલિવરી થઈ. માતાજી શું આપ્યું?
છોકરો આપે. છોકરાને માનતા રાખી હતી, કારણ કે છેલ્લું ઓપરેશન જ હતું અમારે, અને છોકરો જ આપ્યો.
તમે છોકરા માટે જ માનતા રાખી હતી અને મારીએ છોકરો જ આપ્યો, એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છે અમે.
રામ રામ.
રામ રામ.
કલ્પનાબેન. કલ્પનાબેન બાકરોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે 4 મહિના પછી નસનો પ્રોબ્લેમ આવી ગયેલો, ઉઠવા બેસવામાં તકલીફ થતી હતી, તો દવાખાનામાં પ્રેગ્નન્સી લીધે દવા કરવાની ના પાડતા હતા. તો મેં ખુખાર મેલડીમાંની માનતા રાખી હતી કે કંઈ બી માડી હાલ, પણ સારી રીતે હાલ દઈશ તો તાર પારે આવીને નામ પડાવીશ એમ.
બરાબર. એટલે કેટલા મહિના હતા ને આવું થયું
તો એ પહેલાં ચોથો મહિનો ત્રીજો પૂરો થવા અને એવી તકલીફ થઈ ગયેલી, ઉઠાઈ બેસાય ને એમ.
તો ડૉક્ટરે તમને શું કીધું?
પ્રેગ્નન્સીને લીધે દવા કરવાની જ ના પાડી દીધી હતી.
બરાબર. પછી તમે કોની માનતા રાખી?
ખુખાર મેલડી માની
બરાબર. માનતા રાખે પછી શું થયું?
માનતા રાખ્યા પછી એમ મતલબ મેં મારી મેતે ચાલતી, મારું કામ કરતી થઈ ગઈ એમ. પહેલાં મને બધા કોઈ ઉઠાડે બેસાડે એવું હતું એમ.
બરાબર. અને માતાજી શું આપ્યું?
છોકરી આપીશ.
બરાબર.
અને એ પહેલાં મારે 7 મહિને કાચી ડિલિવરી કરાવવી પડી હતી, એવી જ તકલીફ હતી.
બરાબર. આ તકલીફના કારણે પહેલાં
હા, એટલે પછી મેં માનતા રાખી કે કંઈ બી માડી હાલતું સારી રીતે હાલ દેજે એમ, કોઈ પ્રોબ્લેમ નહીં.
આ વખતે કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
અને ડૉક્ટરો નોર્મલ ડિલિવરીની ના પાડતા હતા, પણ નોર્મલ ડિલિવરી થઈ ગઈ ખુખાર મેલડી માની.
બરાબર. કોની કૃપા? એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
માનતે પૂરી કર. રામ રામ.
તડવી સરલાબેન વિપુલભાઈ.
ક્યાંથી આવવાનું?
હે, દાહોદથી.
ક્યાંથી આવવાનું? હા. તમારા ભાઈનું શું નામ?
ભૂરિયા પ્રવીણભાઈ ગવજીભાઈ.
બરાબર. તમારા ભાઈ શું માનતા રાખી તમે?
હા, છોકરા માટેની.
એટલે તમારા ભાઈને છોકરો આવે એના માટે માનતા રાખી હતી.
હા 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 હા.
કોની માનતા રાખી હતી?
ખુખાર મેલડી માની.
બરાબર. માનતા રાખે પછી શું થયું?
છોકરો આવ્યો.
છોકરો આપ્યો માતાજીએ.
હા હા, બીજા મહિનાની 16 તારીખે રવિવારે
હા, બરાબર. તમારી માનતાથી તમારા ભાઈને ઘેર બાબો આવ્યો, એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે.
આવ્યો. હા હા, નામકરણ.
રામ રામ.
પૂજાબેન, મોરબીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એવી હતી, મારે છે ને પ્રેગ્નન્સી રહેતી જ નહોતી ને પછી લગ્નને તો 8 વર્ષ થયા.
લગ્નના કેટલો સમય થયો?
એક બાબો, હા, એક બાબો છે. તે પછી પ્રેગ્નન્સી રહેતી જ નહોતી. અહીંયા માનતા રાખી પછી પ્રેગ્નન્સી તો રહી.
અહીંયા એટલે ક્યાં આગળ માનતા રાખી?
આ ખુખાર મેલડીમાં.
ખુખાર મેલડીમાં માનતા રાખી.
હા, પછી પ્રેગ્નન્સી રહી હતી, પણ છે ને બહુ આમ કષ્ટી બહુ પડતી હતી અને ડૉક્ટરે સાતમા મહિને સિઝેરિયનનું કહી દીધું હતું, તોય અમે એક મહિનો ખેંચ્યો, પણ આઠમા મહિને તોય અમારે સિઝેરિયન કરવું જ પડ્યું.
માનતા રાખ્યા પછી શું થયું?
અમે એવી માનતા રાખી હતી, ભલે સિઝેરિયન આવે પણ બેબીને કાંઈ તકલીફ ન થવી જોઈએ, જે આવે એ એને કાંઈ તકલીફ ન થવી જોઈએ અને કાચની પેટીમાં ન રાખવું જોઈએ. બેબીનો જન્મ થઈ ગયો, સિઝેરિયન આવ્યું, પણ બેબીને કાચની પેટીમાં નહોતી રાખી.
બરાબર. અને માતાજી શું આપ્યું?
બેબી આપી છે.
બરાબર.
એનું નામકરણ પણ અહીંયા જ કરાવ્યું.
પ્રમોદભાઈ.
ક્યાંથી આવવાનું?
ધામણી. ધામણી.
ધામડી. ક્યાં આગળ આવી?
પંચમહાલ.
બરાબર. શું માનતા હતી?
બાબાની માનતા હતી.
એટલે પહેલાં એક બેબી હતી અને ફરી વખત જ્યારે પ્રેગ્નન્સી હતી ત્યારે બાબા માટે માનતા રાખી, તો શું આપ્યું માતાજીએ?
પહેલાં બેબી હતી, માનતા રાખેલી, છોકરો આપ્યો,
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે.
નામકરણ માટે આવ્યા છીએ.
રામ રામ.
જનકબેન, નવા ગામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબો આવે એટલે નામ પડાવવા આવીશ.
એટલે કોને બાબો?
મારા ભાભીને.
તમારા ભાઈના જ ભાઈ માટે, ભાઈના જ કે આ બાબો આવે એના માટે માનતા રાખી હતી.
હા. હા હા, એના માટે માન રાખી હતી.
તમે માનતા રાખી હતી, તો પછી માનતા રાખ્યા પછી શું થયું?
બાબો આવ્યો, નામ પડાવવા આવીશ.
બરાબર. નામકરણ અને માનતા કરવા માટે.
હા.
આ કોની કૃપાના આશીર્વાદ?
માતાજીની.
કયા માતાજી?
મેલડીમાં, ખુખાર મેલડીમાં.
બારેજા ધામ.
હા, બારેજા ધામ.
દીકરો આપ્યો માતાજી.
માતાજીએ.
રામ રામ.
રામ રામ.
ક્યાંથી આવવાનું?
વનરાજભાઈ જુફરાલી.
બરાબર. શું નામ કીધું?
વનરાજભાઈ.
હા, વનરાજભાઈ. શું માનતા હતી?
દીકરા માટે રાખી.
એટલે તમારા મેરેજના કેટલો સમય થયો?
કે 10-15 વર્ષ થઈ ગયા.
15 વર્ષ થઈ ગયા.
તમારા મેરેજના 15 વર્ષ થયા.
હા, ચાર બેબી હતી આગળ, છોકરો નતો એટલે છોકરા માટે માનતા રાખેલી.
બરાબર. પહેલાં 4 બેબી છે અને પછી 5મી ડિલિવરી વખતે છોકરા માટે માનતા રાખી, તો માતાજી શું આપ્યું?
હા, છોકરો આપ્યો. હા, છોકરો આપ્યો.
બરાબર. એટલે આને માનતા પૂરી કરવા માટે અને નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ કરાવાય. હા.
ખુખાર મેલડીમાના નામથી, ખુખાર મેલડીમાના માનતાથી દીકરો આવ્યો ને?
હા, દીકરો આવ્યો.
બરાબર.
ચંદાવતીબેન ગોવિંદભાઈ ખાંટ.
શેના માટે માનતા રાખી હતી?
દીકરા માટે, દીકરા માટે.
બરાબર. કયા માતાજીની માનતા રાખી હતી?
ખુખાર મેલડીમાં.
બરાબર. એમને કેટલા વર્ષ થયા લગ્નના?
6-7 વર્ષ થયા.
બરાબર.
બે બે બીતી ને બાબાને.
પહેલાં બે છોકરીઓ છે અને છોકરા માટે તમે માનતા રાખેલી.
હા હા, એ મારા ફઈ સાસુની વહુ મોટી.
તમારે શું થાય? બરાબર. અને માનતા રાખ્યા પછી શું થયું?
હારા દાડા ગયા પછી દીકરો આવે.
બરાબર. માતાજીની કૃપા દીકરો આવ્યો, એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા.
હો હા, રામ.
રામ રામ.
પટેલ મહેશભાઈ ગોપાલભાઈ, દેવગઢ બારિયા.
ક્યાંથી આવવાનું? દેવગઢ બારિયા. શું માનતા હતી?
હા, આ છોકરી માટે.
બરાબર. એટલે પહેલા
આ છોકરા છે બે, આ છોકરા.
બે છોકરા હતા અને પછી તમારી દીકરી જ જોઈતી હતી.
હા, એમને દીકરી માટે રક્ષાબંધન, છોકરાને બાંધવા માટે દીકરી આપે એમ.
બરાબર. કોને માનતા રાખી હતી?
આ ખોખરમાં મેલડી માને છોકરી આપી, દીકરી.
બરાબર. તો માડીએ શું આપ્યું તમને? તમે દીકરી જ માગી હતી, દીકરી આપી.
હા, દીકરી આપી.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા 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 હા, રામ રામ.
રામ રામ.